નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. રક્ષાબંધનના તહેવારોમાં આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ આવી રહી છે ભાઈની બેની લાડકી, અને એનું ટ્રેલર પણ માર્કેટની અંદર ધૂમ મચાવી રહ્યું છે. તો આવા ટાણે આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની સફળ અભિનેત્રી મમતાબેન સોની આણંદમાં દર વર્ષે રક્ષાબંધનના તહેવારે અચૂક આવે છે, કેમ કે એ પણ એમના ભાઈની લાડકી બેન છે. તો દોસ્તો, આ વિડીયોમાં આપણે જાણીશું કે એ કયા બે ભાઈઓ છે કે જેમની mamta soni લાડકી બેન છે. તો દોસ્તો, આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ખલનાયક કે જેમણે કિસાન, જિંદગી જીવી લે એવી અનેક ફિલ્મો તેમજ આલ્બમોમાં વિલન તરીકે જબરજસ્ત એક્ટિંગ કરી છે અને બહુ મોટું નામ કમાયું છે, એવા જતીનભાઈ અમીનને મમતાબેન સોની પોતાના ભાઈ માને છે. અને બીજા છે ગુજરાતી આલ્બમોના પ્રોડ્યુસર એવા જસુભાઈ મહિડા. આ બંને વ્યક્તિઓને આપણા મમતાબેન સોની ભાઈ માને છે અને રક્ષાબંધનના દિવસે તેઓ અચૂક રાખડી બાંધવા આવે છે. તો દોસ્તો, આ બંને ભાઈઓ છે કે જેમના લાડકી બેન મમતાબેન સોની છે. અને શું તમે આ વિશે જાણતા હતા કે નહીં? કોમેન્ટના માધ્યમથી અમને અવશ્ય જાણ કરજો. જય હિન્દ, જય ભારત, જય માતા.